ઇડર લોખંડની ફેક્ટરીમાં ગંભીર અકસ્માત. ઈડરના ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી લોખંડની ફેક્ટરીમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. ઈડરના ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી લોખંડની ફેક્ટરીમાં ગંભીર અકસ્માત સર્જાયો હતો. ફેક્ટરીમાં કામ કરતી વખતે લોખંડનો ભારે ઢગલો તૂટી પડતા ત્રણ મજૂરો તેમાં દટાઈ ગયા હતા. આ ઘટનાથી ફેક્ટરીમાં હડકંપ મચી જતા સ્થાનિક લોકો, ફેક્ટરીના કર્મચારીઓ અને ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી. 3 કલાકથી બચાવની કામગીરી બાદ ત્રણેય મજૂરોને બહાર કાઢવામાં આવ્યા હતા. બચાવેલ ત્રણમાંથી એક મજૂર પર ભારે લોખંડ પડી જતા તેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેનો એક હાથ કપાઈ ગયો હતો. ગંભીર રીતે ઘાયલ મજૂરને તાત્કાલિક ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં તેનું સારવાર ચાલી રહ્યું છે. હાલમાં ફેક્ટરી દ્વારા કોઈ અધિકૃત નિવેદન આપવામાં આવ્યું નથી. આ બનાવ અંગે તપાસ હાથ ધરાઈ છે. Report by Jitendra Solanki, Sabarkantha.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.